કોંગ્રેસના વરિષ્ઠ નેતા અહેમદ પટેલના દીકરા ભાજપમાં જોડાય તેવી અટકળો સામે આવી રહી છે. ફૈઝલ પટેલે કોંગ્રેસ પાર્ટી અને ગાંધી પરિવાર સાથે છેડો ફાડ્યો. છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસથી નારાજ હતા Faisal Patel. સોશિયલ મીડિયામાં ફૈઝલ પટેલે જાહેરાત કરી, મેં કોંગ્રેસ માટે કામ કરવાનું બંધ કરવાનો નિર્ણય લીધો છે. તેઓએ જણાવ્યું, ખૂબ જ પીડા અને વેદના સાથે કોંગ્રેસ માટે કામ નહીં કરવાનો નિર્ણય કર્યો. મેં પિતાના પગલે ચાલવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક પગલે મને ના પાડી દેવામાં આવી. તેઓએ આવું લખ્યું છે પોસ્ટમાં. અગાઉ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાથે તેઓ કામ કરી ચૂક્યા છે. તો ફૈઝલ પટેલે આ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે અને દુઃખ વ્યક્ત કર્યું છે. વધુ વિગતો સાથે અમારી સાથે સંવાદદાતા દીપક આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દીપક, ફૈઝલ પટેલે જે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે, શું આનાથી આ સામે આવી શકે છે કે તેઓ ભાજપમાં જોડાવાના છે?
બિલકુલ તે પ્રકારની અટકળો અત્યારે વહેતી થઈ છે.
જી, કદાચ ટેકનિકલ ખામીના કારણે દીપક સાથે અત્યારે સંવાદ શક્ય નથી, પરંતુ જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે ફૈઝલ પટેલે આ જાહેરાત કરી છે કે મેં કોંગ્રેસ માટે કામ કરવાનું બંધ કરવાનો નિર્ણય લીધો છે અને ખૂબ જ પીડા અને વેદના સાથે કોંગ્રેસ માટે કામ નહીં કરવાનો તેઓએ નિર્ણય કર્યો છે. મેં પિતાના પગલે ચાલવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક પગલે મને ના પાડી દેવામાં આવી. અગાઉ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાથે તેઓ મુલાકાત પણ કરી ચૂક્યા છે. તો કદાચ ક્યાંક ને ક્યાંક નવા જૂનીના એંધાણ અહીંયા જોવા મળી રહ્યા છે. ફરી એકવાર સંવાદદાતા દીપક આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દીપક, ફૈઝલ પટેલે જે પોસ્ટ કરી છે તેને લઈને શું વધુ અપડેટ્સ?
Faisal Patel જે કોંગ્રેસના દિગ્ગજ સ્વર્ગસ્થ નેતા છે ahmed-patel તેમના પુત્ર છે. ક્યાંક કોંગ્રેસ છેલ્લા ઘણા સમયથી તેઓ નારાજ હતા, કારણ કે લોકસભાની ટિકિટ તેમને નહોતી મળી અને હવે તેમના દ્વારા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને કોંગ્રેસ સાથે છેડો પાડવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી તેઓ નારાજ હતા, પરંતુ તેઓ કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અને હવે તેઓ કોંગ્રેસ માટે કામ બંધ કરવાનો નિર્ણય કર્યો છે તેવું સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે. ઘણા વર્ષોથી તેઓ મુશ્કેલીની સફરમાં હતા, પરંતુ તેમના પિતા જેઓ કોંગ્રેસ માટે કામ કરતા હતા, તેઓ પક્ષ માટે કામ કરતા હતા, ગાંધી પરિવાર માટે કામ કરતા હતા, પરંતુ તેમની અવગણના થતી હતી ને તે જ અવગણનાના કારણે તેમના દ્વારા અનેક વખત પ્રયાસ કર્યા, પરંતુ તેમને કોઈ પણ પ્રકારે જે નિર્ણય લેવો હોય તેમાં ના પાડી દેવામાં આવતી હતી. અનેક વખત ભરૂચ ખાતેથી ટિકિટ પણ માંગી, પરંતુ તેમને ટિકિટ ના મળી અને એ જ કારણે હવે તેમના દ્વારા ક્યાંક કોંગ્રેસ સાથે છેડો ફાડવામાં આવ્યો છે એવી પણ અટકળો વહેતી થઈ છે, કારણ કે તેઓ સીઆર પાટીલ સાથે સીધા કનેક્ટેડ છે અને ક્યાંક તેઓ ભાજપ સાથે પણ જોડાઈ શકે છે. એટલે કે કોંગ્રેસના સ્વર્ગસ્થ દિગ્ગજ નેતા અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ જે છે તેમના દ્વારા હવે કોંગ્રેસ સાથે છેડો ફાડી દેવામાં આવ્યો છે. કોંગ્રેસનું કામ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે આ સૌથી મોટા સમાચાર. અને કોંગ્રેસના દિગ્ગજ નેતા જેઓ હતા અહેમદ પટેલ, તેમના પુત્ર ફૈઝલ પટેલ કે જેઓ કોંગ્રેસ માટે કામ કરતા હતા, પરંતુ તેઓ પણ હવે કોંગ્રેસમાંથી બાકાત થયા છે અને હવે ક્યાંક ભાજપ સાથે જોડાય તેવી પણ અટકળો વહેતી થઈ છે. જી.
જી દીપક, આભાર સમગ્ર માહિતી બદલ. તો ફૈઝલ પટેલે જે પોસ્ટ અત્યારે કરી છે તેનાથી ઘણી બધી અટકળો સામે આવી રહી છે. કોંગ્રેસને આ એક મોટો ઝટકો થઈ શકે છે. પિતાના પગલે ચાલવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક પગલે તેઓને નારાજગી જોવા મળી રહી છે. અગાઉ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાથે પણ તેઓ મુલાકાત કરી ચૂક્યા છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અહેમદ પટેલના દીકરા ભાજપમાં જોડાય તેવી અત્યારે શક્યતા સેવાઈ રહી છે. ફૈઝલ પટેલે કોંગ્રેસ પાર્ટી અને ગાંધી પરિવાર સાથે છેડો ફાડ્યો છે. તેઓએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે. તેઓ અગાઉ પણ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાથે મળ્યા હતા અને આવું બની શકે છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આ કોંગ્રેસને ઝટકો મળી શકે છે. આપણી સાથે આજ મુદ્દે ચર્ચા કરવા માટે મનીષ દોશી આપણી સાથે જોડાઈ ગયા છે. તો ખૂબ જ પીડા અને વેદના સાથે કોંગ્રેસ માટે કામ નહીં કરવાનો ફૈઝલ પટેલે નિર્ણય કર્યો છે. મેં પિતાના પગલે ચાલવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક પગલે તેમને દુઃખ મળ્યું છે. દરેક પગલે મને ના પાડી દેવામાં આવી. અગાઉ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સાથે પણ તેઓ મુલાકાત કરી ચૂક્યા છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હવે નજીક આવી રહી છે અને આ ચૂંટણી પહેલા કોંગ્રેસને એક મોટો ઝટકો થઈ શકે છે, કારણ કે કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા પર જે પોસ્ટ કરી છે તેના થકી ઘણી બધી અટકળો અત્યારે સેવાઈ રહી છે અને આ બની શકે છે કે તેઓ ભાજપમાં જોડાઈ શકે છે, કારણ કે તેઓ થોડા સમય પહેલા સીઆર પાટીલને પણ મળ્યા હતા, જેના ફોટા પણ વાયરલ થયા. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અહેમદ પટેલના દીકરા ભાજપમાં જોડાય તેવી અટકળો અત્યારે સેવાઈ રહી છે. ફૈઝલ પટેલે કોંગ્રેસ પાર્ટી અને ગાંધી પરિવાર સાથે છેડો ફાડ્યો છે. અગાઉ પ્રદેશ અધ્યક્ષ સાથે તેઓ જોવા મળ્યા હતા ભાજપના. છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસથી તેઓ નારાજ ચાલી રહ્યા છે અને હાલ અત્યારે જે પોસ્ટ તેઓએ સોશિયલ મીડિયા પર કરી તે પ્રમાણે ફૈઝલ પટેલ ના પોસ્ટથી, તેઓના શબ્દોથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે તેઓ કોંગ્રેસથી નારાજ છે અને હવે તેઓ કદાચ બની શકે છે કે ભાજપમાં જોડાય તેવી શક્યતા છે, કારણ કે તેઓ સીઆર પાટીલ સાથે પણ મુલાકાત કરતા જોવા મળ્યા હતા થોડા સમય પહેલા અને સોશિયલ મીડિયા એક્સ પર તેઓએ આ પોસ્ટ કરી કે ખૂબ જ પીડા અને વેદના સાથે મેં કોંગ્રેસ માટે કામ કરવાનું બંધ કરવાનો નિર્ણય લીધો છે. ઘણા વર્ષોથી આ એક મુશ્કેલ સફર રહી છે મારા માટે. મેં જે મારા પિતાના પગલે ચાલવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક પગલે મને ના પાડી દેવામાં આવી. તો જે ફૈઝલ પટેલે પોસ્ટ કરી છે સોશિયલ મીડિયા એક્સ પર, તેઓએ આ પોસ્ટ કરી જે હાલ આપ સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો. તેઓએ આ પોસ્ટમાં કોંગ્રેસ પ્રતિ દુઃખ વ્યક્ત કર્યો છે અને તેઓએ લખ્યું છે કે મેં પિતાના પગલે ચાલવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક પગલે મને ના પાડી દેવામાં આવી. કોંગ્રેસના નેતા હેમાંગ રાવલ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, ફૈઝલ પટેલની આ પોસ્ટ ચોંકાવનારી પોસ્ટ છે, આપ શું કહેશો?
ફૈઝલભાઈ પટેલે ભૂતકાળમાં પણ આવા પ્રકારની ઘણી બધી પોસ્ટ કરી ચૂક્યા છે. ફૈઝલભાઈ પટેલ જે છે એ અહેમદભાઈ પટેલના દીકરા છે. અમારા માટે એક અહેમદભાઈ પટેલ એક સન્માનીય નેતા હતા. ફૈઝલભાઈ પટેલ પોતે પણ કોંગ્રેસની અંદર સારું કાર્ય કરી રહ્યા છે. એમના બેન મુમતાજ પટેલ છે, અહેમદભાઈનો વારસો લઈને ખૂબ જ સારી રીતે કાર્ય કરી રહ્યા છે. કદાચ એમની કોઈ જગ્યાએ નારાજગી હશે, એમણે અત્યારે લખ્યું છે, વાત સાચી છે, પણ એમની કોઈ નારાજગી હશે તો એ નારાજગીનું અમે સમાધાન ઘરમેળે કરી લઈશું. બીજી કોઈ વધારે ચિંતા કરવાની જરૂર નથી. અમારા નેતાઓ સતત એમની સાથે સંપર્કમાં છે.
જી હેમાંગભાઈ, પરંતુ જે પ્રમાણે તેઓએ પોસ્ટમાં લખ્યું કે મેં પિતાના પગલે ચાલવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક પગલે મને ના પાડી દેવામાં આવી, આ તેઓએ કયા શા કારણે લખ્યું હશે આવું?
એ તો તેઓ જ જાણી શકે. બાકી આમ જોવા જઈએ તો ahmed-patel જે છે એમણે અંદર લખ્યું છે કે મારા પિતા અહેમદભાઈ પટેલે પોતાનું આખું જીવન દેશ, પક્ષ અને કામ કરવામાં પક્ષ માટે સમર્પિત કરી દીધું છે. તો બિલકુલ વાત સાચી છે, અમે એમની વાત સાથે સંમત છે અને તેઓ પણ સામે લખે છે કે હું પણ માનવ જાત માટે કામ કરવાનું ચાલુ રાખીશ અને કોંગ્રેસ પાર્ટી હંમેશાની જેમ મારો પરિવાર રહેશે.
જી જી
એટલે મને લાગે છે કે એમને ખૂબ જ કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસ પક્ષ પ્રત્યે પ્રેમ છે. કદાચ કોઈ નાની મોટા એવા કોંગ્રેસ પક્ષ જ આ એવો પક્ષ છે કે જે આવી રીતે જાહેરમાં કોઈ પણ વ્યક્તિ, અમારે લોકશાહી છે, અમે જાહેરમાં અમારી જે લાગણી છે એ અમે આંતરિક લોકશાહીની રીતે અમે અહીંયા પ્રદર્શિત કરી શકીએ છીએ. અમારે પાયે ગોટીની જેમ પકડીને એને જે રીતે પગમાં એવા લાકડીઓ મારવામાં આવી હતી, એવું અમારે અંદર અંદર એકબીજા પ્રત્યે ઝેર ભાવના નથી હોતી.
જી, પરંતુ જી જી હેમાંગભાઈ,
અમે એકદમ જી બોલો.
જી હેમાંગભાઈ, સવાલ એ ઉભો થઈ રહ્યો છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હવે નજીક આવી રહી છે અને તે ચૂંટણી પહેલા જ આ તેઓએ પોસ્ટ કરી છે અને લખ્યું છે કે મેં કોંગ્રેસ માટે કામ કરવાનું બંધ કરવાનો નિર્ણય લીધો છે અને થોડાક સમય પહેલા તેઓ સીઆર પાટીલ સાથે પણ મળ્યા હતા. તો આનાથી શું સામે આવી શકે છે? શું તેઓ કોંગ્રેસનો સાથ છોડીને ભાજપમાં જોડાઈ શકે છે અને આવો નિર્ણય શા માટે?
હવે એ તો આપ મને લાગે છે કે ફૈઝનભાઈને જ આપે પૂછવું પડે કે આવો નિર્ણય શા માટે લઈ રહ્યા છે. પરંતુ એમની પીડા અને વેદના જે છે, એ વેદના જે છે એ વેદના માટે જે કંઈ પણ નિવારવાનું હશે એના માટે કોંગ્રેસ કાર્ય કરશે. કારણ કે અહેમદભાઈ પટેલ અમારા માટે એક સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલ એક કોંગ્રેસ માટે એક બહુ જ અદના નેતા હતા અને અમે પણ એમને ખૂબ જ સન્માન કરીએ છીએ. બીજું, અહેમદભાઈ પટેલના ફેમિલીમાં મુમતાજબેન પટેલ પણ છે અને તેઓ અત્યારે સંપૂર્ણ રીતે કોંગ્રેસની સાથે છે અને મને લાગે છે કે ટૂંક સમયમાં આમની પણ જે પીડા અને વેદના હશે એનું સમાધાન બહુ સારી રીતે થઈ શકશે.
જી જી
મેં ફરીથી કીધું કે અમારી પીડા અને વેદના અમારી વેરભાવની નથી હોતી. પાયલ ગોટી જેવી દીકરીઓને જે પગમાં લાકડીઓ મારવામાં આવી હતી કે ખોટા કેસો કરવામાં આવ્યા હતા, જે ભારતીય જનતા પાર્ટીની અંદર અંદર જે લડાઈઓ છે, સામાન્ય લોકોને એની પીડા અને વેદના થાય છે, એવી આ પીડા અને વેદના નથી, એનો અમને ગૌરવ છે.
જી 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 હેમાંગભાઈ, આભાર અમારી સાથે અહીંયા જોડાવા બદલ અને આ મુદ્દે ચર્ચા કરવા બદલ. તો છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસથી Faisal Patel નારાજ ચાલી રહ્યા છે અને તેઓએ હાલ સોશિયલ મીડિયા એક્સ પર, તેઓના સોશિયલ મીડિયા એક્સ હેન્ડલ પર આ પોસ્ટ કરી છે અને પોતાની કોંગ્રેસ પ્રત્યે નારાજગી વ્યક્ત કરી છે. કોંગ્રેસ પક્ષ પ્રત્યે તેઓએ નારાજગી વ્યક્ત કરી છે અને આ જ મુદ્દે જે અત્યારે હેમાંગ રાવલ સાથે બી આપણે વાત કરી અને તેઓએ જણાવ્યું કે જે પણ મનદુખ હશે તે દૂર કરવામાં આવશે, પરંતુ જે પોસ્ટ તેઓએ કરી છે તે પોસ્ટ પ્રમાણે એ સામે આવી રહ્યું છે કે કોંગ્રેસના વરિષ્ઠ નેતાના પુત્ર Faisal Patel અત્યારે કોંગ્રેસથી નારાજ ચાલી રહ્યા છે અને શક્ય બની શકે છે કે તેઓ ભાજપ સાથે જોડાઈ શકે છે.